નમસ્તે, સાહિત્ય પ્રેમી ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમને મારી ચેનલ ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સ્કંદ પુરાણના વૈષ્ણવ ખંડમાં એવી કથા છે કે અંજના અને કેસરી સુમેરુ પર્વત ઉપર રહેતા હતા. તેમને સંતાન સુખ ન હતું એટલે અંજનામાએ વ્રત તપ કરવા માંડ્યા. એકવાર તેમને મતંગ મુનિ મળ્યા. તેમને અંજનાએ પુત્ર પ્રાપ્તિ માટે ઉપાય પૂછ્યો. મુનિએ તેમને કહ્યું કે તેઓ વૃષભાચળ પર્વત પર જઈ વાયુદેવની ઉપાસના કરો, તે તમને મહાકર્મી અને અજેય એવો પુત્ર આપશે. વૃષભાચળ ઉપર જઈ મતંગ મુનિના કહેવા મુજબ અંજનામાએ આ તપ આદર્યું એટલે વાયુદેવ પ્રસન્ન થયા. તેમણે અંજના સતીત્વનો ભંગ કર્યા વિના અવ્યક્ત રૂપે માનસિક સંકલ્પ દ્વારા અંજનાને આલિંગન કરી પુત્ર આપ્યો હતો. આ એક નિયોગ પદ્ધતિ પણ છે. આ અંજના દેવીનો પુત્ર આંજનેય વાયુ જેવો મહાબળવાન થયા, તેથી તે વાયુપુત્ર કહેવાયા. શિવપુરાણના શતરુદ્ર સંહિતામાં એવી કથા છે કે ભગવાન વિષ્ણુનું મોહિની સ્વરૂપ જોવા માટે શંકરજી વિષ્ણુ પાસે ગયા અને તે સ્વરૂપ જોવા ધ્યાનમાં પ્રાર્થના કરી. ભગવાન વિષ્ણુએ પોતાના પ્રભાવથી માયાથી તે દિવ્ય સ્વરૂપનું દર્શન કરાવ્યું. આ સ્વરૂપમાં તેમણે દાનવોને ભરમાવીને તેમની પાસેથી અમૃતકુંભ લઈ લીધો હતો અને દેવોને અમૃત પાઈ દીધું હતું. તેમના મોહથી પાછળ પડેલ શિવજીનું શુક્ર ખલિત થતાં જમીન પર પડતા સપ્તર્ષિઓએ તે પાંદડામાં લીધું અને ગૌતમની પુત્રી અંજનાના કાનમાં રેડી તે દ્વારા અંજના માતાને ઉત્તમ પરાક્રમી પુત્ર ઉત્પન્ન થાય અને રામજીના કાર્યોમાં સહાયક બને તેવી યોજના કરી. અંજનાને કેસરી સાથે પરણાવવામાં આવે છે, પણ લાંબો સમય સુધી પુત્ર ન થતાં સપ્તઋષિઓએ તેમને કેસરી સમાન પુત્ર આપ્યો, તેથી તેઓ પ્રસન્ન થયા. હનુમાનજી જ્યારે નાના હતા ત્યારે તેમણે સૂર્યને ફળ સમજી ખાવા પ્રયત્ન કર્યો, તેથી તે ઇન્દ્રએ વજ્રથી તેનું જડબું બંધ કર્યું. ત્યારથી તે હનુમાન કહેવાયા. હનુ એટલે જડબું. માતાની આજ્ઞાથી હનુમાનજી સૂર્ય પાસે જઈ સઘળી વિદ્યાઓ પ્રાપ્ત કરી. આમ તેઓ રુદ્રના અવતાર ગણાયા. હનુમાનજીના જન્મની એક અદ્ભુત કથા રામાયણમાંથી મળે છે કે અયોધ્યાના રાજા દશરથજીને પુત્ર ન હતો, તેથી તેણે પુત્રેષ્ઠી યજ્ઞ કરાવ્યો. તે સમયે યજ્ઞ પુરુષે જે પાયશાસ્ત્ર રાણીઓને ખવડાવવામાં આપ્યું તેના રાજાએ ત્રણ સરખા ભાગ કર્યા. રાણીઓ પ્રસાદ હાથમાં લઈ કુળદેવતાનું ધ્યાન ધરી લેવા જાય છે, ત્યાં એક ગીધ આવી કૈકેયીના હાથમાંથી પાત્ર ઝૂંટવી ઉપાડી જાય છે. રાજાએ ફરી બીજી રાણીઓ પાસેથી ભાગ કરી કૈકેયીને નવેસરથી ભાગ અપાવ્યો. પરંતુ બીજી તરફ અંજના દેવી પુત્ર ઈચ્છાથી પર્વત ઉપર તપ કરી રહ્યા હતા.
વાયુદેવે અયોધ્યામાંથી પડિયો લઈ ઉડેલી ગીદડીની ચાંચમાં હતું તે પાયસત્ર પાડી નાખ્યું અને હવામાં લાવીને તપ કરતા અંજના દેવીની અંજલીમાં મૂકી દીધું. તેણે તે પ્રસાદ રૂપે ગ્રહણ કર્યું એટલે અંજનાને ગર્ભ રહ્યો અને હનુમાનજી મહારાજનો જન્મ થયો અને અંજની પુત્ર કહેવાયા. આપણા શાસ્ત્રો અને પુરાણોમાં એકની એક કથા જુદા જુદા સ્વરૂપે કહેવાય છે કે આમ કલ્પવિદે જે વૃત્તાંશ મળે છે તે આરાધ્ય દેવની લીલા સમજી આપણે હનુમાનજીની નિષ્ઠા, કારુણ્યતા, દક્ષતા, બુદ્ધિમત્તા, અતુલિત બળની આરાધના કરી જીવન સફળ કરવું. હનુમાનજી મહારાજ બાળકથી માંડી સર્વ ઉપર અને સર્વ વર્ગના આરાધ્ય દેવ છે, કારણ કે કાયરતા પ્રભુને પણ પસંદ નથી. ફરી મળીશું. સાહિત્ય પ્રેમી ચેનલમાં સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.